હારેલા ઉમેદવાર સુખરામ રાઠવાનો વીડિયો વાયરલ થયો છે. છોટાઉદેપુરના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાનો વીડિયો વાયરલ. ચૂંટણીમાં જીતવા માટે ભુવા પાસે ગયા હોવાની વાત સામે આવી છે. તો જામલી ગામ ખાતે સાઈ ઈદની ઉજવણીનો વીડિયો હોવાનું મનાય છે. ભુવાને ધૂણાવી સુખરામ રાઠવા રાજગાદી વિશે પૂછતા હોવાનું સામે આવ્યું છે. વાયરલ વિડીયોની Zee 24 Kalak પુષ્ટિ નથી કરતું.
તમારા રૂપના કોઠારમાં હોનાના ઘરમાં રૂપા દરવાજા હોના મેળી હોના તુલા તમારે કુંડળ થાય. પણ આજ મારા ગામનો ખૂટી છે, ગામનો ખૂટડું છે, એનો ખતરીનો ભાર મેં નહીં લીધો હતું.
હા હા હા. ખત્રીનો ભાર જરા ચોખ્ખું થાય તો. કઈ સેવામાં કઈ ભૂલ થતી તો માફ કરજો.
ના ના, કશું નહીં ભૂલ. આજે અહીંયા પાઠ પૂજન થઈ તમારી માની દેજે. તમારા માન્યા મેં દેવ રૂપી તમારા માન્યા દેવસ્થાન બધા રાજી ખુશી છે.
રાજગાદીને કેવું છે?
રાજગાદી તમારી બરાબર છે, તમારી કિસ્મત છે. આજ દેહના દરિયાના ખંડે ખંડે છેડે છેડે તારા લાણું રૂપું નાખ્યું છે તો તારી બરકત કોઠારી લાણું રૂપું ભોગજા ને પૂજારી, સમજ્યા?
હા, રાજગાદી આવશે ને?
આવી જી તમારા ઘરે. આજ તમારા બરકત મેં ખાન મેં રૂપ મેં પૂજન થાય છે ઈ, સમજ્યા?
કરું પણ દેવી માતાની હાથે.
તમારા રૂપના કોઠાર મેં હોનાના ઘર મેં રૂપા દરવાજા હોના મેળી હોના તુલા તમારે કુંડળ થાય. પણ આજ મારા ગામનો ખૂટી છે, ગામનો ખૂટડું છે, એનો ખતરીનો ભાર મેં નહીં લીધો હતું.
હા હા હા. ખત્રીનો ભાર જરા ચોખ્ખું થાય તો.
વધુ માહિતી સાથે સંવાદદાતા હકીમ ઘડિયાળી ફોનલાઈન પર જોડાયા છે. હકીમ, સુખરામ રાઠવાનો એક વીડિયો સામે આવ્યો છે, ભુવાને પ્રશ્નો પૂછતા હોય તેવું વિડીયોમાં જોવા મળી રહ્યું છે, શું વિગતો? જી હકીમ.
જી બિલકુલ, હું આપને જણાવું કે સુખરામ રાઠવાનો જે એક વીડિયો વાયરલ થયો છે, ભુવા બળવા કરાવતા હોય અને ભુવાને તેઓ પૂછતા હોય કે મારી રાજગાદી ક્યારે આવશે, ત્યારે ભુવા પણ તેમને જણાવે છે કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ છે. એ જે વીડિયો છે તે વીડિયો ભાજપના જે જીતેલા ઉમેદવાર જસુભાઈ રાઠવાએ પોતાના ફેસબુક પેજ ઉપર શેર કર્યો છે અને તેઓ સાથે જ્યારે Zee 24 કલાકની ટીમે વાત કરતા તેઓએ જણાવ્યું કે આવા જે sukhram rathva જે દિગ્ગજ નેતા છે તેમ છતાં આવા જે 18મી સદીમાં જીવતા હોય તેવું તેઓ કરી રહ્યા છે અને ભુવા બળવાઓ પર તેઓ વિશ્વાસ રાખી રહ્યા છે તેવું જણાવ્યું હતું. જી.
બિલકુલ હકીમ, માહિતી બદલ આભાર. છોટાઉદેપુર બેઠક પર ભાજપના ઉમેદવાર